નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે એ ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક નવી માહિતી એ મિત્રો મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે એક એવો જ પાક જે રોકડિયા પાક તરીકે એ મિત્રો આપણે એનો ઉપયોગ કરી શકીએ. એકદમ ઓછા ખર્ચની અંદર, ઓછા સમયની અંદર એ ખેડૂત મિત્રો જે છે એ આ પાક વાવી અને સારું એવું જે છે એ વળતર મેળવી શકે છે. મિત્રો, એવો પાક એટલે કોથમરી. આ કોથમીર જે છે એ ખેડૂત મિત્રો માટે એ કહેવાય કે એક હાથવગો જે છે એવો પાક છે કે ઓછું પાણી હોય, ઓછો સમય હોય તો આ પાક જે છે આરામથી વાવી શકાય છે. ત્યારે મિત્રો, આજે અમારે વાત કરવી છે એ અમારા પ્રગતિશીલ ખેડૂત અને જે સતત ને સતત એ ખેતીમાં કંઈક ને કંઈક નવા પ્રયોગો કરતા હોય છે, ત્યારે એમણે જે છે આજે કોથમીરીનો પાક વાવ્યો છે, તો એમની પાસેથી જ જાણવાનો પ્રયત્ન કરીએ કે એમણે કોથમરી શા માટે વાવી, કોથમરી ક્યારે વાવી હતી, કઈ બિયારણ વાવ્યું, કેટલો સમય થયો અને હાલ જે છે એની કાપણી હાલી રહી છે, તો એની અંદર આ થોડા જ સમયની અંદર કેટલું વળતર મળવાનું છે, ભાઈ પાસેથી જાણીએ. આપનો પરિચય,
મારું નામ બાબુભાઈ જીવરાજભાઈ પડાડિયા, ગામ કરમાળ પીપળિયા, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ.
મોબાઈલ નંબર તમારો.
9510860817.
હવે બાબા, આ વર્ષે તમે આ કોથમીર જે છે એનું વાવવાનું શા માટે નક્કી કર્યું?
કોથમરી ટૂંકા ટાઈમનો પાક કહેવાય. જો વળતર મળે તો ટૂંકા ટાઈમમાં સારા ભાવ સારું મળી જાય.
હા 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 હા
એટલે 45થી 50 દિવસની અંદર આ પાક તૈયાર થઈ જાય છે.
હમ હમ 45થી 50 દિવસની અંદર કમ્પ્લીટ થઈ જાય છે.
અને 50 દિવસ, હા. અત્યારે આ આપણે 47 દિવસ થયા ને ભાઈ.
47 દિવસ થયા છે અને આજે જે છે કાપણી કરી નાખે.
હા, ચાલુ કરી નાખી.
બરાબર છે. આ જે છે એ કેટલા વીઘામાં વાવેતર કર્યું છે?
આ આપણે 2.5 વીઘામાં વાવેતર છે.
2.5 વીઘામાં વાવેતર કર્યું છે.
2.5 વીઘામાં અને 1 લાખ રૂપિયામાં વગર મહેનતના આપણે આપી દેવાનું.
બરાબર છે. અને આ જે કોથમીર જે છે એ 2.5 વીઘામાં કેટલા બિયારણ નાખ્યું હતું?
2.5 વીઘામાં 10 કિલો, 10 કિલો પાઉજા પાઉજા આવે, પાઉજા.
10 કિલો. કઈ વેરાયટી નાખી છે?
હા હા હા, પાઉજા નાખ.
પાઉજાની જે છે આ કોથમીર નાખી છે. કેટલા પિયત આપ્યા હશે?
પિયત તો 3-4 દિવસે, 3 દિવસે આપવું પડે.
જેટલો ગ્રોથ ઉનાળો રહ્યો એટલે થોડુંક પિયત આપવું પડે.
આ ઉનાળાના તડકાના હિસાબે થોડુંક 3-4 દિવસે પિયત આપવું પડે.
બરાબર. રોગ જીવાતની અંદર વાત કરવામાં આવે તો હા હા,
રોગ જીવાતમાં આમાં થ્રીપ્સ ખાસ તો 3, 4, 5 દી, 5 દી થ્રીપ્સની દવા લેવી પડે, ખાસ થ્રીપ્સની દવા જ લેવી પડે.
થ્રિપ્સની દવાનો છંટકાવ. બરાબર. હવે આ ગ્રોથ જે છે એના માટે જે છે તમે છંટકાવ જે કર્યો, જીગરી જે છે એનો ઉપયોગ જે તમે કર્યો, હા હા, તો એનાથી શું ફાયદો થયો એમ?
હા, જીગરીનો એકવાર પાવામાં કર્યો હતો અને એકવાર ઉપરથી છંટકાવ કર્યો જીગરી. એનાથી વિકાસ એનો સારો થાય અને એકદમ કાળાશ રહે.
હા હા, એટલે કે લીલાશ જે છે એકદમ કે કાળા, એકદમ પીળો છોડ નથી પડતો.
એકદમ એના જેવો કલર જે છે ને એકદમ સરસ થઈ જાય એમ.
હા, બરાબર. એટલે એક વખત એને પિયત સાથે આપ્યું અને ઉપરથી છંટકાવ કર્યો.
હા, એક વખત ઉપરથી છંટકાવ કર્યો, છંટકાવ કર્યો.
મિત્રો, આપણે જોઈ રહ્યા છે કે આ કોથમીર જે છે એ ટૂંકા ગાળાનો પાક છે અને આરામથી જે છે એ 45 દિવસ, આજે 47 દિવસે તો એ વેચાણ થઈ ગયું છે અને ઘર બેઠા જ અહીંયા વેચાણ કરી દીધું છે.
હા, ઘર બેઠા છે. હા, આપણે ખર્ચ વગરનું ટૂંકમાં, મહેનત કાંઈ નહીં, મહેનત વગરની.
બરાબર. મહેનત જે છે એ આપણે આનો બીજો કોઈ નથી અહીંયા આવી.
હવે 10 દિવસે તો એ ઉગે તો આપણે એની અંદર ખાલી 35 દિવસ જ મહેનત કરવાની રહે, 35થી 40 દિવસ.
હમ 35 દિવસ મહેનત કરવા. હા, બરાબર. એની અંદર જે છે એ અત્યારે જે છે એ આ ભાઈઓ જે તમે કાપણી આપી છે તો એની અંદર કેવી રીતનું આપ્યું છે? એ 2.5 વીઘામાં 1 લાખ ને 1 લાખ રૂપિયામાં ઉધડા આપી દીધું છે.
2.5 રૂપિયામાં 1 લાખ રૂપિયા ઉધડા ઉધડા, હા, ઉધડા આપી દીધા. વજન કાંઈ એ બધું એને કરવાનું, આપણે કોઈ વસ્તુ કાંઈ નહીં, બધું એને મહેનત કરવાની.
પણ એ અહીં આવીને બધું બરોબર. 45 દિવસની અંદર 2.5 વીઘામાંથી આવડો આજે આપણને લાભ મળ્યો છે.
હા, 45થી 50. હા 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 હા.
આપણી સાથે જે છે એ આ કાપણી કરવાવાળા ભાઈઓ એ આવ્યા છે, એમનો પણ આપણે પરિચય લઈએ તો એમની પાસેથી જાણીએ કે એ આ કોથમીર જે છે કેવી રીતનું રાખે છે. અને એક ભાઈ આપણે હે એ ભાઈ ત્યાં છે, કાંઈ વાંધો નહીં, આપણે જે છે એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરશું.
ઓલા ભાઈ ઓલા ગયા ને, ઓલા ભાઈ
આ સિવાય જે છે બાપભાઈ, તમે જે છે આ કોથમરીમાં તમને શું લાગ્યું, આ ખેતી કેવી લાગી?
બહુ સરસ ખેતી કોથમરીની. ટૂંકા ટાઈમમાં રોકડીયો પાક કહેવાય. વળી ટૂંકી મુદતનું 2 મહિના દોઢ મહિનાની અંદર તો, 2 મહિનાની અંદર તો 60 દિવસની અંદર હાવ ખાલી થઈ જાય.
એમ એમ
ટૂંકમાં તો આપણે 47 દિવસ થયા અત્યારે, 50 દિવસમાં પૂરું થઈ જાય.
હમ બરાબર. આમાંથી ઓલાની વાત કરવામાં આવે તો કેટલુંક જે છે મણ આ લીલી મગફળી હોય તો આ લીલી જે છે કોથમીર હોય તો કેટલીક નીકળશે એવું કહે છે આ ભાઈઓ છે?
લીલી લીલી અંદાજ એવું છે કે 350થી 400માં નીકળશે 2.5 વીઘામાંથી.
350થી 400 મણ જેવી જે છે એની અંદરથી નીકળશે.
400. હા હા
બરોબર. આ ભાઈ જે છે એ કોન્ટેક કોઈને કરવો હોય તો એ ભાઈ ક્યાંના છે, કેવી રીતના?
હા. એ છે કુવાડવા બાજુનો શુકલ પીપળિયા ગામ છે, ત્યાંના એ ભાઈ છે.
હા હા હા, બરાબર.
અને સ્પેશિયલ કોથમીરના વેપારી એ સુરત, અમદાવાદથી બધી ગાડી ભરીને લઈ જતા હોય છે.
હા હા, બરોબર છે.
હા, એનો સંપર્ક કર્યો એટલે હા હા વેચાઈ ગયા.
એનો સંપર્ક કર્યો એટલે તમે આવી રીતના જે છે વેચાણ થઈ ગયું છે. મિત્રો, અત્યારે જે છે હાલ અહીંયા કોથમીર જે છે એ ગાડી ભરવાની કામગીરી છે, એનું પેકિંગ પણ જે છે અહીંયા તમે જોઈ રહ્યા છો કે આ પેકિંગ જે છે એ સુરત, અમદાવાદ, વડોદરા મોટા સિટીની અંદર જે છે એ સવારે પહોંચી જશે અને જે છે એનું વેચાણ જે છે એ કરશે.
ગાડી ભરાઈ બતાવો, મોટા સિટી અંદર પહોંચી જાય.
ત્યારે બાબાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આપણે ખૂબ સરસ મજાની માહિતી આપી કે ભાઈ ટૂંકા ગાળાનો પાક છે અને ટૂંકા ગાળાના પાકની અંદર મિત્રો આપ પણ જે છે એ કોથમીર તો ગમે ત્યારે કરી શકો, બરાબર.
હા, ગમે ત્યારે કરી શકાય.
તો આ કોથમીર જે છે હજી આપણી પાસે પાણીની સગવડતા હોય તો તમે જે છે એ કોથમીર જે છે વાવી શકો છો.
હા, આજે કરી શકાય.
કોથમીર જે ખેડૂત મિત્રોએ વાવી છે એ ખેડૂત મિત્રો જીગરી ન ભૂલે. જીગરી જે છે એનું રિઝલ્ટ તમારી નજર સામે જોઈ રહ્યા છો. લીલી ઘાસ આપણે જેને કહીએ ને કાળી મકોડા જેવી જે છે એ આ કોથમીર જે છે એ મિત્રો ઊભી રહી છે, અત્યારે જોઈ રહ્યા છે. બાબાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આપણે ખૂબ સરસ મજાની માહિતી આપી એ બદલ હું A J MULIYA આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. મિત્રો, વધારાની માહિતી માટે મિત્રો અમારો હેલ્પલાઇન નંબર છે 92313989. આ નંબર પર મિત્રો ફોન કરી અને વધારાની માહિતી તમે મેળવી શકો છો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.